નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી BAOU Success Path YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેમ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આજના આપના વિડીયોનો વિષય છે કે ડૉક્ટર આ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના assignment કઈ રીતે લખવા તેની વિગતવાર માહિતી આજે આપને આ વિડીયોમાં મળી જવાની છે. જેથી તમને સૌને વિનંતી છે કે આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો, જેથી તમને assignment કઈ રીતે લખવો તેનો અંદાજ આવી જશે અને તમને assignment જમા કરાવવામાં કોઈ પણ તકલીફ પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જેમ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ફક્ત ને ફક્ત આ પ્રકારની ફાઇલમાં જ એસાઇનમેન્ટનો સ્વીકાર કરવામાં આવે છે. અન્ય કોઈ પણ પ્રકારની ફાઇલ સ્વીકારવામાં આવતી નથી કે ચોપડામાં લખેલો અસાઇનમેન્ટનો પણ સ્વીકાર કરવામાં આવતો નથી. આથી તમારે આ પ્રકારની ફાઇલનો જ ઉપયોગ કરવાનો રહેશે કે જેથી તમને વધુને વધુ માર્ક્સ મેળવી શકો. હવે વાત કરી લઈએ assignment લખવા માટેના પેજની. તો તમે કોઈ પણ assignment લખવા માટેના પેજનો ઉપયોગ કરી શકો છો, પણ બને ત્યાં સુધી આવા સાદા સિંગલ લીટીવાળા કાગળનો ઉપયોગ કરશો તો તમારી assignment વ્યવસ્થિત લાગશે. અથવા તો તમે આવા બીએઓયુના assignment સબમિશન માટેના જે કાગળ આવે છે તેમાં પણ તમારો assignment લખી શકો છો, જેની પીડીએફ તમને આપની જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં મળી જશે. તો હવે આપણે સૌથી પહેલાં પોર્ટલ પર જઈને જોઈ લઈએ કે assignment સેક્શનની અંદર કઈ કઈ વસ્તુઓ આપેલી છે. તો આપણે જેવા ગૂગલ પર જઈને BAOU સર્ચ કરીશું કે તરત જ આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ પર આવી જઈશું. અહીં પહેલી લિંક પર જ ક્લિક કરીશું એટલે આપણું મેઇન પેજ ખુલી જશે. અહીંયા તમારે assignment સેક્શનની અંદર જવાનું છે અને અહીંયા પણ એક લિંક આપેલી છે, તેની પર ક્લિક કરવાનું, તો તમારી સામે કંઈક આવું પોર્ટલ ખુલી જશે. અહીંયા તમે તમારી વિગત, કોર્સનું નામ, એડમિશન ટર્મ, સબ્જેક્ટ કોડ એ નાખશો એટલે તમારો assignment ડાઉનલોડ થઈ જશે. હવે અહીંયા કંઈક થોડીક અગત્યની સૂચનાઓ આપેલી છે, તે મિત્રો આપણે થોડું જોઈ લઈએ. બીએડના વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ત્રેવીસ ઓગસ્ટમાં પ્રથમ વર્ષ તથા દ્વિતીય વર્ષ બીએડમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓ માટે assignment ડાઉનલોડ કરવા માટે ટર્મ બે હજાર ચોવીસ સિલેક્ટ કરવી. એટલે કે જે આ બીએ બીએડના વિદ્યાર્થીઓ છે તેના માટે આ સૂચના છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓની assignment જમા કરાવવાની અંતિમ તારીખ સોળ નવ બે હજાર ચોવીસથી આગળ વધારીને છવ્વીસ દસ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આના પર એક મેં ડિટેલ વિડીયો બનાવ્યો છે, તે તમે જોઈ લેજો.
દરેક વિષયના assignment એક જ નોટબુકમાં નહીં પરંતુ જુદા જુદા વિષય પ્રમાણે લખવા અને જમા કરાવવા. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે દરેક વિષય માટે એક નવી ફાઇલ બનાવવાની રહેશે, જે તમને હું આગળ વિડીયોમાં બતાવીશ. ત્યારબાદ લખ્યું છે કે વિદ્યાર્થીઓને સ્વાધ્યાય કાર્ય કરતા પહેલાં ધ્યાનમાં લેવા જેવી સૂચનાઓ. તો આના પર હું ક્લિક કરીશ તો એક પીડીએફ ખુલશે. આ બધી સૂચનાઓ તમે એક વખત જાતે વાંચી લેશો તો તમારા માટે assignment બનાવવામાં ખૂબ સરળતા રહેશે. ત્યારબાદ સ્વાધ્યાય કાર્ય જમા કરાવતી વખતે પ્રશ્નપત્ર જોડવું ફરજિયાત છે. એટલે કે તમે જે અહીંથી પ્રશ્નપત્ર ડાઉનલોડ કરશો તેને સ્વાધ્યાય કાર્ય એટલે કે જે આપણો assignment છે એની આગળ ફાઇલ કરવું તે જરૂરી છે. ઓગસ્ટ બે હજાર સત્તર પહેલાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓએ સો માર્ક્સના સ્વાધ્યાય કાર્ય લખીને જમા કરાવવા. આ ઓગસ્ટ બે હજાર સત્તરના વિદ્યાર્થીઓ માટે છે. વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ assignment જમા કરાવવા માટેનું ફોર્મ. વિદ્યાર્થી મિત્રો, આ એક જરૂરી ફોર્મ છે. આ તમારે દરેક સબ્જેક્ટની ફાઇલ જે તમે બનાવશો એની આગળ તમારું નામ, પાઠ્યક્રમનું નામ, નોંધણી નંબર, વિદ્યાર્થીનું નામ, અભ્યાસ કેન્દ્રનો કોડ નંબર વગેરે ડિટેલો તમારે ભરી અને જે તમે ફાઇલ બનાવશો એસાઇનમેન્ટની તેની આગળ આ ચોંટાડવાનું રહેશે. ત્યારબાદ અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય એની આ લિંક છે. વિદ્યા ત્યારબાદ આપણે લખ્યું છે કે વિદ્યાર્થીઓએ assignment જમા ક્યાં કરાવવાના રહેશે, તો વિદ્યાર્થીઓએ assignment પોતાના અભ્યાસ કેન્દ્ર પર સબમિટ કરવાના રહેશે. એટલે કે જ્યારે તમે એડમિશન ફોર્મ ભર્યું હશે ત્યારે તમે તમારું સેન્ટર સિલેક્ટ કર્યું હશે ત્યાં જ આપણે આપણા assignment જમા કરાવવાના હોય છે. ત્યારબાદ બીજો એક પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના અસાઇનમેન્ટના માર્ક્સ કોના દ્વારા ઉમેરવામાં આવે છે? તો આપના સ્વાધ્યાય કાર્યના માર્ક્સ આપના અભ્યાસ કેન્દ્ર દ્વારા ઉમેરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમારા માટે આ એક રફ assignment તૈયાર કર્યો છે, જેના પરથી તમને બધાને બેઝિક આઈડિયા મળી રહેશે કે assignment કઈ રીતે બનાવવો. તમારે સૌથી પહેલાં તો જે તમારી ફાઇલ છે એના પૂઠા પર આ એક પેજ લગાડવાનું હોય છે, જેમાં તમારે તમારી બધી જ વિગતો ભરવાની હોય છે, જેમ કે તમારા અભ્યાસક્રમનું નામ, પાઠ્યક્રમનું નામ, એટલે કે જે આપણો વિષય છે તેનો કોડ, નોંધણી નંબર જે તમને તમારા I card પર આપ્યો હશે, અભ્યાસ કેન્દ્ર કોડ નંબર એટલે કે જે તમે સેન્ટર સિલેક્ટ કર્યું છે તેનો એક કોડ હોય છે, તમારે તે લખવાનો હોય છે, અભ્યાસ કેન્દ્રનું નામ, વિદ્યાર્થીનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ, વિદ્યાર્થીની સહી, assignment જમા કરાવ્યાની તારીખ. આ બધી વિગતો લખ્યા બાદ તમારે ફાઇલની અંદર સૌથી પહેલાં તો તમારું પ્રશ્નપત્ર જે તમે ડાઉનલોડ કર્યું હતું તે જે પણ સબ્જેક્ટનો assignment હોય તેનું પ્રશ્નપત્ર તમારે લગાવવાનું રહેશે અને ત્યાર પછી જ તમારે assignment લખવાની શરૂઆત કરવાની હોય છે. જેવું કે તમે વિડીયોમાં દેખાતું હશે, આપણે જ્યારે પણ નવો પ્રશ્ન લખીએ છીએ ત્યારે તેની શરૂઆત નવા પેજથી જ કરવાની હોય છે અને તમારે ફક્ત કાગળની એક જ તરફ લખવાનું હોય છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે કાગળની બીજી બાજુ કંઈ જ લખવાનું આવતું નથી. આનાથી તમારું assignment વ્યવસ્થિત અને સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવો રહેશે અને તમને અસાઇનમેન્ટના વધારે ને વધારે માર્ક્સ મળી શકશે. અને જ્યારે પણ તમારા પ્રશ્નોનો જવાબ આ રીતે પૂરો થઈ જાય છે ત્યારે તમારે કોઈ નિશાની કરવાની હોય છે, જેથી assignment તપાસનારને ખબર પડે કે અહીં આ તમારો જવાબ પૂરો થઈ ગયો છે. સૌથી જરૂરી એ છે કે આ જે વધેલી જગ્યા હોય છે, ઘણા લોકો પેજ બચાવવા નવો પ્રશ્ન લખવાની શરૂઆત આની નીચે જ કરી દેતા હોય છે, પણ તમારે આવું કરવાનું નથી. તમારે નવો પ્રશ્ન નવા પેજથી જ લખવાનો છે. જેવું કે તમે વિડીયોમાં જુઓ છો, તમારે નવો વિભાગ અને નવો પ્રશ્ન નવા પાનેથી જ લખવાનો ચાલુ કરવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમને ફરી એકવાર યાદ કરાવી દઉં કે તમારા assignment સાથે તમારું પ્રશ્નપત્ર જોડવું ફરજિયાત છે. જો તમે એ નહીં જોડો તો સેન્ટરવાળા તમારો assignment સ્વીકારશે નહીં. તો મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો તમે અમારી વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવેથી હું તમારા એસાઇનમેન્ટના સોલ્યુશનના વિડીયો બનાવવાનો છું, જે તમને પરીક્ષામાં પણ કામ લાગશે, જેનાથી તમને ખૂબ જ મદદ મળી રહેશે જ્યારે તમારી પરીક્ષા હશે ત્યારે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ.